ટ્રાફિક જામ કર્યો વિડીયો ક્યારે બનાવ્યો તે અંગે કોઈ જાણકારી નથી પરંતુ ટ્રાફિક પોલીસે આ વીડિયો અંગે તપાસ શરૂ કરી છે ફાયરિંગનો સામે આવ્યો છે રામ કટારા નામના શખ્સે આ ફાયરિંગ કર્યું પોલીસે રામ કટારા સામે ફરિયાદ દાખલ કરી છે અન્ય બે શખ્સો સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે આ યુવક જે બેખોફ બનીને હવામાં ફાયરિંગ કરતો નજરે પડી રહ્યો છે તેના મનમાં એવું હશે કે આ રીતે ફાયરિંગ કરીને તે રોફ જમાવશે સોશિયલ મીડિયામાં પણ પોતાની ધાક જમાવશે પરંતુ થયું તેનાથી વિરુદ્ધ પોલીસને સામે આ વિડિયો આવતા જ પોલીસ એક્શનમાં આવી અને તેણે કાર્યવાહી કરી છે અન્ય બે શખ્સો સામે પણ ફરિયાદ નોંધાઈ છે અને આ ફાયરિંગ કરનાર યુવક સામે પણ ફરિયાદ દાખલ થઈ છે સાબરકાંઠામાં અંધશ્રદ્ધામાં ત્રીસ લાખનો ચૂનો લગાડાયો હાથી લઈને કેટલાક ધૂતારાઓએ કળા કરી ખેડૂત નિવૃત્ત બેંક કેશિયર સાથે બનાવ બન્યો આરોપ છે કે દેવીનો પ્રકોપ બતાવીને માત્ર પંદર દિવસમાં ત્રીસ લાખથી વધુની રકમ ખંખેરી લીધી હતી જેમાં કેશાજી ચૌહાણ પરિવાર સાથે ઘરે જવા નીકળતા હાથ રોલની આગળ હાથી લઈને ઉભા રહેલા કેટલાક ધૂતારાઓએ પહેલા ગાડી ઊભી રખાવી સો રૂપિયા માંગ્યા જે બાદ અંબાજી જવા માટે અને વ્યક્તિના દીવો કરવાના નામે ત્રણ હજાર રૂપિયા માંગ્યા હતા એટલું જ નહીં હવન કરવાના નામે ચૌદ પોઈન્ટ સત્તર લાખ બે વખત પડાવી લીધા હતા આ મામલે પોલીસે એક આરોપીની મુદ્દામાલ સાથે અટકાયત કરી છે પાટણ થી પણ આજ પ્રકારનો કિસ્સો પાખંડી ભૂઓ આખરે પોલીસ ગિરફ્ત માં આવ્યો ચાણસમા માં સગીર સાથે સગીરા સાથે દુષ્કર્મ કેસ માં ભૂઓ પકડાયો મહેસાણા ના ઉચરપી ગામ ના ભૂઆ પર આરોપ છે સગીરા ને બ્લેકમેલ કરી દુષ્કર્મ આચર્યું હતું ભૂઓ ભગાભાઈ ઉર્ફે ભૂઆજી સામે ફરિયાદ દાખલ થઈ હતી અગાઉ ભૂઆ ના અડપલા નો વિડિયો પણ વાયરલ થયો હતો સગીરા ની મરજી વિરુદ્ધ ભૂઆ એ ધમકી આપી વિચાર આચર્યું હતું દુષ્કર્મ ચાણાસમાં પોલીસે ભુવાની અટકાયત કરનાર વિદ્યાર્થીને દંડ કરવામાં આવશે યુનિવર્સિટીના કુલપતિએ કહ્યું પરીક્ષામાં ગેરરીતિ કરતા વિદ્યાર્થીઓને રૂપિયા થી દસ હજાર સુધીનો દંડ કરાશે વીએનએસજીયુમાં આગામી ચૌદમી ઓક્ટોબરથી પરીક્ષાઓ

ચોવીસ કલાક એના કેમેરા રહેશે અને અહીંયાથી એનું રેકોર્ડિંગ ચાલુ રહેશે આ ઉપરાંત જેટલા પણ પરીક્ષા ખંડો જે છે એનું પણ અહીંયા લાઈવ અમારી પાસે આઈપીથી વ્યવસ્થા કરવામાં આવી છે જેથી એની અંદર કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય એસટી અમારી સલામત સવારીનું સ્લોગન તમે સાંભળ્યું જ હશે પરંતુ જો છવ્વીસ વર્ષથી ગામમાં એસટી બસ જ ના આવતી હોય તો સલામત સવારી કેવી રીતે કરે વાત છે રાજકોટના ધોરાજીના ભૂખી ગામની જ્યાં છેલ્લા 25 વર્ષથી ગામમાં એસટી ની સુવિધા ન હોવાથી વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં વધુ ભાડું આપીને જવું પડી રહ્યું છે ગ્રામજનોનું કહેવું છે કે 25 વર્ષથી ભૂખી ગામના લોકો એસટી બસની સુવિધાથી વંચિત છે વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે ભારે ભોગવવી પડે છે અને વૃદ્ધાઓને મહિલાઓને ગામ ગામ આવેલું છે જેથી કરીને જવા આવવામાં ભારે મુશ્કેલી થાય છે તો આશરે છેલ્લા પચીસેક વર્ષથી ગામમાં એસટી બસ નથી આવતી ખાસ કરી અને વિદ્યાર્થીઓ માટે જેથી જેનું શિક્ષણ ન ફોરવે એટલા માટે એસટી તંત્રને અમારી નમ્ર અપીલ છે કે બને ત્યાં સુધી

અમારા ગામમાંથી બસોક વિદ્યાર્થીઓ ધોરાજી ભણવા જાય છે અને અમારા ગામમાં બસ નથી હોવાથી અમારે ક્યારેક ક્યારેક પ્રાઇવેટ વાહનમાં જઈએ છીએ ને અમે તો ત્યાં રસ્તામાં ખોટવાઈ જાય તમારે છે ને બાયપાસ ચોકડીએ અને કેટલા વાહનો આવક જાવક થતા હોય તો એમાં અકસ્માતનો પણ કિસ્સો બની શકે છે અમારા ગામમાં ઘણા ટ સમયથી એસટી બસ આવતી નથી એના કારણે અમારે વિદ્યાર્થીને જવા આવવામાં તકલીફ પડે છે અને મોટી ઉંમરના માણસોને મુસાફરી કરવામાં તકલીફ પડે છે એના કારણે અમે એસટી તંત્રને એટલી જાણ કરીએ છીએ કે અમારા ગામમાં एसटीバス ટાઈમસર આવે જેથી વિદ્યાર્થીઓને ટાઈમે જવામાં ઓરસ્તી નતી આવતી. અમારે પચીસેક એક વર્ષથી એસટી બસ નથી આવતી. રજૂઆત કરી. રજૂઆત બે ત્રણ વખત કરી તો એ લોકો એમ કે છે કે અમારે સ્ટાફ ઓછો છે અને તમારો રૂટ અવરો પડે છે એના કારણે તમારા ગામમાં બસ નથી આવતી. આ સમગ્ર મામલે ધુરાજી ડેપો મેનેજરનો જવાબ તો કઈક અલગ જ હતો.

જે હવે સવાલ એ છે કે શું ગ્રામજનોને ખોટું બોલીને ને ખાનગી વાહનોમાં વધુ ભાડું આપીને જવાની મજા આવતી હશે

જે સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે તે અન્ય વાનમાં જતા હોય છે તે જોખમી સવારી કરતા હોય છે અનેક વાર રજૂઆત કરવા છતાં હજી સુધી બસ ત્યાં પહોંચી નથી બીજી તરફ વાત કરવામાં આવે જે રીતે અધિકારી સાથે ન્યુઝ થઈ તો ત્યારે અધિકારી એવું કહી રહ્યા છે કે અમને પચીસ વર્ષથી અમને કોઈ જાતની ખબર જ નથી કોઈ જાતની ઇન્કવાયરી કરવામાં આવતી નથી સરપંચ દ્વારા લેખિતમાં અને મોખિતમાં રજૂઆત કરવા છતાં એવું દેપ મેનેજર એવું કહી રહ્યા છે કે અમને કોઈ જાતનું ખ્યાલ જ નથી અમને કોઈ જાતની જાણ જ નથી મેં તરફ વાત કરીએ કે જે રીતે સિનિયર સિટીઝન હોય છે તે ગામના અંદરમાં ટર્ન કરવા જતા હોય ત્યારે મોટા મોટાભાયે તકલીફનો સામનો કરવો પડે છે અન્ય વાન હોય છે જ્યારે જે વિદ્યાર્થી હોય છે જે વિદ્યાર્થી અહીંથી સ્કૂલ જવા માટે ક્યારેક ક્યારેક તો લેટ થઈ જતા હોય છે અને ચાલીને જતા હોય છે અને જે વાહન જે અન્ય વાન છે વાનની અંદરમાં વકારની ગુણે વિદ્યાર્થીઓને ભરતા હોય છે પણ વિદ્યાર્થીઓનું જોખમ પૂરેપૂરું હોય છે છતાં કોઈ જાતની કાર્યવાહી એસટી દ્વારા કરવામાં આવતી નથી

ટ્રેન ઉથલાવવાના આ કેસને લઈને ખૂબ જ ગંભીરતા દાખવી રહ્યું છે રેલવે પ્રશાસન કારણ કે મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ હોત જો રેલવે પોલીસના અધિકારીઓ સજાગ ન રહ્યા હોતો રેલવે પોલીસની સતર્કતાના કારણે આ મોટી જાનહાની ટળી ગઈ છે અહીંથી જે રેલવે રેલવે પસાર થવાની હતી તે ટ્રેન વ્યવહાર પણ અટકાવવામાં આવ્યો હતો હવે આ પાટા પરથી ટ્રેન પસાર થઈ રહી છે કારણ કે તમામ સમારકામ કરી લેવામાં આવ્યું

સામે આવતાની સાથે રેલવે પ્રશાસન દોડીને ટ્રેન વ્યવહાર સ્ટોપ કરાવ્યો હતો અને આ ફરી એક વખત ફિટિંગ કરી અને ટ્રેન વ્યવહાર શરૂ કરાયો ખૂબ જ ગંભીર ઘટના છે અને જે પ્રકારની આ ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને એનઆઈએ ની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે સ્થાનિક અધિકારીઓ સાથે કયા પ્રકારની આ ઘટના છે કેવી રીતે આ કૃત્ય કરવામાં આવી તેને લઈને હવે તપાસ નો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે આભાર કીર્તિશ જાણકારી આપવા માટે અન્ય શાળામાંથી લેવાના ફરિયાદ મળતા શિક્ષણ અધિકારી આપ્યા તપાસના આદેશ ધમકી ભર્યા કારણે સુરતની અંજરી ઇન્ડસ્ટ્રીમાં ઉત્પાદન કાર્ય ચાર દિવસથી બંધ છે ઇન્ડસ્ટ્રીઝ પર પોલીસ ગોઠવવાની ફરજ પડી છે અહીં કેટલાક લોકોને ધમકાવવા માટે પોસ્ટર લગાવ્યા હતા કામ પર આવવા માટે પોસ્ટર લગાવવામાં આવ્યા ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા ઓડિશાના કારીગરો ડરી ગયા ચાર દિવસથી કામ ધંધે આવતા નથી ચાર દિવસથી સુરતની અંજરી ઇન્ડસ્ટ્રીઝ માં ઉત્પાદન કાર્ય બંધ છે આ ઘટનાને લઈને અમરોલી વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે અહીં ભાવ વધારો આપવા માટે ઉડિયા ભાષામાં બેનરો લાગ્યા ત્યારબાદ કારીગર કામ પર નથી આવતા જેને લઈને ચિંતા છે આ ઘટનાને પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે જોકે આ પ્રકારની ઘટના છેલ્લા ત્રણ ચાર વર્ષની દિવાળી બાદ બનતી હોય છે પણ આ વર્ષે પહેલા તો દિવાળીના એક મહિના પહેલા જ શરૂ થતા વેપારીઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે આ વખતે તો દિવાળીના એક મહિના પહેલા જ ધંધો બંધ થતા મોટું નુકસાન થઈ રહ્યું છે મહેસાણા નગરપાલિકાની તિજોરી તળિયા ઝાટક થઈ ગઈ છે નર્મદા પાણી પુરવઠા વિભાગના બિલ ભરવાના પણ પૈસા નથી મહેસાણા નગરપાલિકાનું નર્મદા પાણી પુરવઠા વિભાગને કરોડનું દેવું છે પાણી પુરવઠા વિભાગે નગરપાલિકાને પત્ર લખી બાકી બિલ ચૂકવવાનું જાણ કરી છે અને જો ચૂકવણું કરવામાં નહીં આવે તો સપ્લાયમાં ક્રમશઃ પાણીનો કાપ મુકાશે નગરપાલિકા દ્વારા શહેરીજનોને નર્મદા યોજના આધારિત શુદ્ધ પાણી પ્રતિ એક હજાર લીટર રૂપિયા ચાર લેખે આપવામાં આવે છે મહેસાણા નગરપાલિકા દ્વારા છેલ્લા બે વર્ષથી નર્મદા પાણી પુરવઠા વિભાગને બિલ ચૂકવાયું નથી આ પહેલા કેટલીક રકમ બાકી હતી જે મળીને કુલ વીસ પોઈન્ટ સોળ કરોડનું ચુકવણું હાલ આપવાનું બાકી છે પાલિકાના મુખ્ય અધિકારીનો દાવો છે કે પ્રજાને સુવિધા માટે અનેક ખર્ચ થતા હોવાને કારણે પૈસામાં થોડી ખેંચ છે પણ પંદર લાખ તુરંત ચૂકવાશે બાકી નીકળતા નાણા સમયસર ચૂકવી દેવાની ખાતરી આપી વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ટોલ ટેક્સમાં વધારો કરવાની હિલચાલ ચાલી રહી હોવાની ટ્રાન્સપોર્ટરોમાં જોરશોરથી ચર્ચા છે આજથી જિલ્લાના ટ્રાન્સપોર્ટરોમાં રોષ વાપ્યો છે વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર બગવાડા ટોલ ટેક્સ છે જ્યાંથી પસાર થતા વાહનો પાસેથી ટેક્સ વસૂલવામાં આવે છે જોકે ચોમાસાના ચાર મહિનામાં આ હાઈવે ખાડા હાઈવે બની ગયો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે હાઇવે પર મોટા ખાડા પડી ગયા હોવાથી અવારનવાર અકસ્માત સર્જાય છે અને ઇંધણના વ્યયની સાથે ભારે વાહનોમાં નુકસાન પણ થાય છે આથી વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટરોમાં ભારે રોષ વાપ્યો છે જોકે તેમ છતાં હવે ફરી એક વખત ટોલ ટેક્સમાં વધારો કરવાની હિલચાલ ચાલી રહી હોવાથી

આપને જે દ્રશ્યો દર્શાવી રહ્યા છીએ તે ભારે વરસાદના કારણે તૂટેલા કોઝવેના છે કાલોલના ઘુસર ગામના રહીશો અને ખેતરમાં અવર જવર માટેના મુખ્ય માર્ગ પર આવેલો કોઝવે તૂટી જતા ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે ગોમા નદી ઉપર આવેલા આ કોઝવે પર ખેડૂતોને નદીને પાર જવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ઘુસર ગામના ખેડૂતોની ખેતી લાયક વીઘા જમીન નદીના પાર હોવાથી દરરોજ છૂટકે આ માર્ગનો ઉપયોગ કરવા તેઓ મજબૂર છે કોઝવે પર મસ મોટા પથ્થર હોવાથી ગ્રામજનો તેના પરથી ચાલી પણ નથી શકતા સ્થાનિકો પોતાના વાહનો પણ મહા મુસીબતે કોઝવે પરથી લઈ જાય છે જે આ નદી છે એ ગોમા નદીના નામે ઓળખાય છે હવે આ નદીને પેલે પાર અમારા ખેડૂતોની લગભગ 200 વીઘા જમીન આવેલી છે અને એ જમીન ઉપર જ આ બધા ખેડૂતો નિર્ભર છે ચોમાસા દરમિયાન દર વર્ષે એવું બનતું હોય છે કે આ પુલ ધોવાઈ જાય છે વચ્ચે હમણાં બે દિવસ પહેલા ઘાસચારો લેવા નીકળ્યો ત્યારે પુલ ઉપરથી બાઇક લઈને નીકળતો હતો અને આ પથ્થરમાં બાઇકનો સ્લીપ થવાથી હું પડી ગયો અને પગમાં પણ વાગેલો છે તો અમારે સરકારશ્રીને વિનંતી છે કે વહેલી તકે અમારા કોઝવેનું સમારકામ કરે અને સ્થાનિકોએ કહ્યું અહીં દર ચોમાસામાં કોઝવેનું ધોવાણ થયા બાદ માટી પુરાણ કરવામાં આવે છે જે આ વર્ષે હજી સુધી નથી કરાયું

દરેક ખેડૂતને ખેતી કરવા માટે મજૂર વર્ગને પેલી સાઈડે જવું પડે છે છેલ્લા બે ત્રણ વર્ષથી ગૌમાડે જે કોઝવે બ્રિજ ધોવાઈ જાય છે ચાલુ વર્ષે પણ ધોવાઈ ગયો છે સરકારને વિનંતી કરી છે અને નવેસરથી ફરથી સાઈડમાં પૂરી આપે એવી અમારી નમ્ર વિનંતી છે એક અગત્યના સમાચાર પંચમહાલથી પ્રાપ્ત થઈ રહ્યા છે પ્રસુતાનું સરકારી ડોક્ટરની નિષ્કાળજીના કારણે મોત થયું હોવાના આરોપો સાથે હલ્લાબોલ આદિવાસી સમાજના અગ્રણીઓએ રાજગઢ પોલીસ મથકે રજૂઆત કરી

સમવદતા રાજેશ જોશી જોડાય ગયા છે વધુ જાણકારી સાથે રાજેશ પ્રસૂતાનું મોત અને ત્યારબાદ આવે પરિવારનો हल्ला બોલશું જાણકારી ચોક્કસ ગોરમબા તાલુકાના બિલોડ ગામની એક પ્રસૂતા મહિલા હતી જેનું થોડા દિવસ અગાઉ જે અહીંયા ઓપરેશન કરવામાં આવ્યું તો ગોરમબા ખાતે અને જેના બાદ પ્રસુતાની તબિયત લથડી હતી જેથી અહીંયા સારવાર માટે આવ્યા હતા પરંતુ યોગ્ય સારવાર ન મળતા વડોદરા ખાતે રેફર કરવામાં આવી હતી અને જ્યાં પ્રસૂતાનું સારવાર દરમિયાન મૃત્યુની બધું છે પસુતા ઓપરેશન દરમિયાન તેમાં મોં પડી ગયું હોવાની પ્રાથમિક જાણકારી ખાનગી હોસ્પિટલમાંથી મળતા છે તબીબ ને ત્યાં તપાસ કરવાનો પ્રયત્ન કર્યો હતો પણ પરંતુ તબીબ પંદર દિવસ પહેલા જ આ હોસ્પિટલ છોડી જતા રહેવાની જાણકારી મળતા છે જે વાલીઓ અને જે સ્થાનિક રહીશો છે તેઓ દ્વારા રાજગઢ પોલીસ મથકે તબીબ સામે ફરિયાદ નોંધાવવા માટે ઉમચ્યા હતા સાથે સાથે જ આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો દરમિયાન રાજગઢ ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ પણ દોડી આવ્યા હતા અને તેઓએ પણ મામલો થાળે પાડવાનો પ્રયત્ન કર્યો હતો પોલીસ દ્વારા વધુ તપાસ કરી આગામી દિવસોમાં કાર્યવાહી કરવાની હાલ ખાતરી આપવામાં આવતા મામલો થાળે પડે છે જી આભાર રાજેશ જાણકારી આપવા માટે જુનાગઢમાં જિલ્લા સહકારી બેંક અને જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક મગફળી ખરીદીની તારીખ લંબાવા પણ કેન્દ્રમાં રજૂઆત કરાઈ જોકે રાઘવજી પટેલે જવાહર ચાવડાના પત્ર મુદ્દે બોલવાનું ટાળ્યું હતું વધારે થાય સ્વાભાવિક છે કારણ કે અત્યારે પિયતને ખેતીના પાકોની પિયતની ખાસ જરૂર છે એના માટે મેં માન્ય ઉર્જા મંત્રીશ્રીને વિનંતી કરેલ કે અત્યારે જે તમે આઠ કલાક ખેતી માટે વીજ પુરવઠો આપો જે દસ કલાક આપો એણે વારી વાત સ્વીકારી અને દસ કલાક ખેતી માટે વીજ પુરવઠો આપવાનું સ્વીકાર્યું છે અને એનો અમલ પણ કરી દીધો છે અને આવા નાના મોટા ક્યાંય વીજ પુરવઠાને લગતા પ્રશ્નો હશે તો અમે તાત્કાલિક યુદ્ધ ધોરણે હલ કરાવી

સહકારી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હજારો લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અમરેલીના ચલાલા રોડ પર આવેલા સેન્ટર ઓફ સુરેન્દ્રનગરના પાટડી તાલુકાના જેજર ગામની શાળાના શિક્ષકની અન્ય ગામમાં બદલી થતા વિદ્યાર્થીઓ ભાવુક થયા હાલમાં જેજરી ગામની શાળાનો વિડીયો વાયરલ થયો છે શાળાના શિક્ષક શાહબુદ્દીન માલિકની મલિકની નાવિયાની ગામની શાળામાં બદલી થતા વિદ્યાર્થીઓ રડી પડ્યા વિદ્યાર્થીઓ સાથે શિક્ષકને માત્ર શૈક્ષણિક જ નહીં પરંતુ આત્મીયતાનો સંબંધ હોવાથી અચાનક શિક્ષકની બદલી થતા વિદ્યાર્થીઓ શોકમગ્ન બન્યા હતા શિક્ષક પણ વિદ્યાર્થીઓને ભેટી રડી પડ્યા સમગ્ર માહોલ ભાવુક બન્યો હતો ભાદરવી પૂનમના મેળા બાદ સાબરકાંઠા જિલ્લાના ખેડ બ્રહ્માના અંબાજી મંદિરમાં પ્રક્ષાલન વિધિ યોજાશે આગામી ચોવીસમી સપ્ટેમ્બરે પ્રક્ષાલન વિધિ યોજાશે આ દરમિયાન મંદિરના દર્શનમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે